નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચારો વિશે વાત કરીએ તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો આજના સમાચારો વિશે વાત કરીએ તો હવે મધ્યમ વર્ગને મળશે મોટી ભેટ. મિત્રો ત્રણ મોટા રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં શાનદાર જીતથી ભાજપ ગદગદ છે. હવે માનવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી કેટલાક મોટા નિર્ણયો લઈ શકે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો પીએમ કિસાનનો હપ્તો વધારવાની જાહેરાત થવાની સંભાવનાઓ રહેલી છે. આ રીતે મિત્રો મિડલ ક્લાસને પણ ઘરની ભેટ આપવાની તૈયારીઓ થઈ રહી છે. નોંધનીય છે કે 77માં સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લાથી રાષ્ટ્રને સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેના સંકેતો પણ આપી દીધા હતા. સરકાર મિત્રો વચગાળાના બજેટમાં આ યોજનાની જાહેરાત કરી શકે છે. મિત્રો નોંધનીય છે કે લોકસભા ચૂંટણી પહેલા ફેબ્રુઆરી મહિનામાં નાણામંત્રી નિર્મલા સીતારામન વચગાળાનું બજેટ રજૂ કરશે. મિત્રો આ બજેટમાં ચૂંટણીને ધ્યાનમાં રાખી જાહેરાતો થવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. આ કડીમાં મિત્રો પીએમ કિસાન યોજનાનો હપ્તો પણ વધારવાની જાહેરાત થઈ શકે છે. જોકે મિત્રો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ 6000 રૂપિયાની રકમ આપે છે, તેમને વધારીને મિત્રો ખેડૂતોને 9000 રૂપિયાથી લઈ 12,000 રૂપિયાની સહાય કરવી જોવે. ત્યાર પછીના સમાચારો, મહિલાઓને મળશે મિત્રો 36,000 રૂપિયાની સહાય. મિત્રો કેન્દ્રીય 1 એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે. આ અંતર્ગત મિત્રો મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં 2 વર્ષ માટે મહત્તમ 2 લાખ રૂપિયા સુધીની થાપણો પર 7.5% વ્યાજ મળશે. એટલે કે મિત્રો 2 લાખ રૂપિયા જમા કરાવવા પર 2 વર્ષ બાદ તમને લગભગ 32,000 રૂપિયા વ્યાજમાં મળશે. એક વર્ષ પછી જમા કરેલા નાણાંના 40% સુધી તમે ઉપાડી શકો છો. મિત્રો મહિલાઓએ ખાતું ખોલાવતી વખતે નિશાન કે ડેમો વખતે એક સામટી રકમ જમા કરાવવી પડશે. ત્યાર પછીના સમાચારો, રાજ્યના ખેડૂતો માટે આવ્યા મોટા રાહતના સમાચાર. મિત્રો જમીન રીસર્વે બાદ ક્ષતિ સુધારણા માટે સમય વધારાયો છે. ખેતીની જમીન રીસર્વે માટે Digital India Land Records Modernisation Programme હેઠળ જમીનની માપણી કરી મિત્રો પ્રમોલગેશન કરવાની કામગીરી રાજ્યમાં શરૂ કરાઈ હતી, જે બાદ માપણીમાં અસંખ્ય ક્ષતિઓ બહાર આવી હતી. ઉપરાંત મિત્રો જૂના સર્વેમાં અનેક ભૂલો હોવાની ફરિયાદો તંત્રને મળી હતી, જેને પગલે મહેસૂલ વિભાગે જમીન રીસર્વે કરવા અને ભૂલો દૂર કરવા સમય વધાર્યો છે.
ત્યાર પછીના સમાચારો, પેટ્રોલ અને ડીઝલની કિંમતને લઈને કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન. મિત્રો, ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાના કારણે પેટ્રોલની છૂટક કિંમતમાં 10 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં 6 રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. હવે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું કે સરકારે હજી સુધી ઈંધણના ભાવમાં ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ પણ વાતચીત કરી નથી. ત્યાર પછીના સમાચારો મિત્રો, સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવામાફીને લઈને મોટા સમાચાર આવ્યા છે. મોદી સરકારે મિત્રો 2004ના વર્ષમાં જ્યારે મિત્રો સત્તા ઉપર આવ્યા હતા ત્યારે એમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોને આવક બમણી કરી દે છે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય મિત્રો ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. ખેડૂતોને જે પણ વચન આપ્યું હતું એ મિત્રો હજી પણ પૂરું થયું નથી. મિત્રો, 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો હવે 2024 પણ આવી ગઈ છે, પરંતુ આ લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો મિત્રો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતો માથે અત્યારે દેવું વધી ગયું છે, અનેક ગણું દેવું આવી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂત મિત્રો દેવાદાર બન્યા છે. ત્યારે હવે મિત્રો 2024ની લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે. મિત્રો, 2024ની લોકસભાની ચૂંટણીમાં ફરી એકવાર દેવામાફીનો મુદ્દો ઉઠે તેવી મોટી શક્યતાઓ જોવા મળી શકે છે. 2024ની ચૂંટણીમાં ફરી એકવાર દેવામાફીને લઈને મુદ્દો જરૂરથી ઉઠવાનો છે. જ્યારે મિત્રો ખેડૂત મિત્રો પણ કહી રહ્યા છે કે જો મિત્રો 2024ની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તો જ મિત્રો ગુજરાતમાં મતદાન કરીશું. જોકે મિત્રો ઘણા બધા રાજ્યમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. લાખો કરોડો રૂપિયાના ઉદ્યોગપતિના પણ દેવા માફ થયા છે. ખેડૂતોનું કહેવું છે કે ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોવે. ત્યાર પછીના સમાચારો મિત્રો, કૃષિ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાટ કટર સહાય યોજના અમલમાં છે. મિત્રો, તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે પણ જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે.
ત્યાર પછીના સમાચારો, મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન. મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત મહિલાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે મિત્રો આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને Ration card, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરી અપલોડ કરવાના હોય છે. જ્યારે મિત્રો અરજી કર્યાના 10થી લઈ 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને મિત્રો સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલમાં જ મિત્રો આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થયા છે. ત્યાર પછીના સમાચારો, ખેડૂતોને મળશે મિત્રો ડબલ પૈસા. મિત્રો, ખેડૂતો માટે બજેટ 2024માં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ મિત્રો 1 ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરશે. આગામી 2024માં લોકસભાની ચૂંટણી યોજાશે, તેથી મિત્રો સરકાર ખેડૂતોને મોટી ભેટ આપીને ખુશ કરવા માંગે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે બજેટમાં અન્ય કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે મિત્રો હાલમાં જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે. એટલે કે મિત્રો કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા 3 હપ્તાની બદલે 4 હપ્તા થઈ શકે છે. એટલે કે મિત્રો એક હપ્તો વધી જશે. હાલમાં દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે મિત્રો ખેડૂતોને હવે વર્ષમાં 6000 રૂપિયાની બદલે 8000 રૂપિયાથી લઈ 9000 રૂપિયાની સહાય કરવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો, કાર લોન લેનારા માટે આવ્યા સારા સમાચાર. 2024માં દેશના ઓટો લોનના વ્યાજ દરમાં 0.5%થી લઈ 1.25% સુધીનો ઘટાડો થઈ શકે છે, જેને લઈ હવે કાર લોન લેનારા લોકો માટે સસ્તી થઈ શકે છે. મિત્રો, બેંકોની કુલ લોનમાં હોમ લોનનો કિસ્સો 47.1% અને ઓટો લોનનો કિસ્સો 12%થી લઈ વધુ છે. વ્યાજ દરોમાં ઘટાડાનો લાભ મેળવવા માટે ગ્રાહકોએ લોનને મિત્રો external benchmark linked lending rate લોનને convert કરી દેવી જોઈએ. ત્યાર પછીના સમાચારો મિત્રો, રખડતા કૂતરાને કારણે થયો ઝઘડો, કોર્ટમાં પહોંચ્યો મામલો. અમદાવાદના પાલડી વિસ્તારમાં રખડતા કૂતરાના કારણે બે પાડોશી વચ્ચે ઝઘડો થયો હતો.
આ મામલો એવો મોટો બન્યો હતો કે તે હાઈકોર્ટ સુધી પહોંચી ગયો હતો. આ કેસમાં હાઈકોર્ટે કૂતરાને ખવડાવનાર પાડોશીને અને કોર્પોરેશનના વોર્ડના કર્મચારીઓને 3 દિવસ સુધી આખી સોસાયટી સાફ કરાવવાની સજા ફટકારી છે. આ મામલે તમે શું કહેશો મિત્રો? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવજો. ત્યાર પછીના સમાચારો, પાણીપુરી ખાધા પહેલા વાંચી લેજો આ ન્યૂઝ. રાજ્યના પાણીપુરીના શોખીન માટે માણસો માટે જાણવા લાયક સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં આરોગ્ય વિભાગે એક પાણીપુરીની દુકાનમાં રેડ પાડતા કહ્યું કે જે બટાટાથી માવો તૈયાર કરાય છે તે તમામ બટેકા સડેલા નીકળ્યા છે. ટીમે રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ પર આવેલ અનેક જગ્યાઓ પર દરોડા પાડ્યા હતા, જ્યાંથી મિત્રો આરોગ્યને નુકસાન થાય તેવું પાણી તેમજ સડેલા બટેકા મળી આવ્યા હતા. ઉપરાંત મિત્રો એક હોટેલમાંથી વાસી નૂડલ્સ મળી આવ્યું હતું. જો તમે પણ મિત્રો આવી હોટલો અને પાણીપુરી ખાવા જતા હોય તો ધ્યાનપૂર્વક ખાજો. ત્યાર પછીના સમાચારો મિત્રો, 595 ગ્રામ પંચાયતોમાં લાગશે સોલાર રૂપટોપ. રાજકોટના જિલ્લા વિકાસ મિત્રો અધિકારી દેવ ચૌધરીએ જાહેરાત કરી છે કે સમગ્ર રાજ્યમાં પહેલીવાર આવું થશે કે મિત્રો કોઈ પણ જિલ્લાની બધી ગ્રામ પંચાયતોમાં સોલાર રૂપટોપ લાગશે. આ જિલ્લો મિત્રો રાજકોટ છે, જેની તમામ 595 ગ્રામ પંચાયતોમાં સોલાર રૂપટોપ લગાવવામાં આવશે, જે માટે 8.8 કરોડ રૂપિયા ખર્ચાશે. સોલાર સિસ્ટમથી મિત્રો જિલ્લા પંચાયતને વીજળી મળવાના કારણે મિત્રો પીજીવીસીએલના વીજ બિલમાં વર્ષે રૂપિયા 4 કરોડનો ફાયદો થશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણના સારા ભાવ ખેડૂતોને જોવા મળ્યા હતા. યાર્ડમાં લસણની 520 ક્વિન્ટલ આવક જ થઈ હતી. યાર્ડમાં એક જ મણ લસણના 2790થી લઈ 4170 રૂપિયા મળ્યા હતા, જેથી મિત્રો ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની 1950 અને મગની 525, પીળા ચણાની 550 અને અડદની 450 ક્વિન્ટલ આવક થઈ હતી. મિત્રો માર્કેટિંગ યાર્ડમાં ઝીણી અને જાડી મગફળીની આવક થઈ રહી છે. યાર્ડમાં 3000થી વધુ ક્વિન્ટલ મગફળીની આવક થઈ હતી. જાડી મગફળીની આવક 2520 ક્વિન્ટલ થઈ હતી. જાડી મગફળીનો ભાવ 1100 રૂપિયાથી લઈ 1400 રૂપિયાનો ભાવ જોવા મળ્યો હતો. ઝીણી મગફળીનો આવક 1680 ક્વિન્ટલ આવક થઈ રહી છે. જ્યારે મિત્રો ઝીણી મગફળીનો ભાવ 1080થી લઈ 1310 રૂપિયા ભાવ બોલાયો હતો. તો મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ફરીથી કપાસ અને મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. છેલ્લા 2 દિવસથી લઈ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને મગફળીની આવક બંધ હતી. આજથી ફરી આવક શરૂ થઈ ગઈ છે. યાર્ડમાં મિત્રો કપાસ, મગફળી, બટાકા અને ડુંગળી, લસણ અને મગ શાકભાજી સહિતના પાકોની આવક થઈ રહી છે.
રાજકોટ
યાર્ડમાં 5100 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવ પણ ખેડૂતોને સારા એવા મળી રહ્યા છે. કપાસના ભાવ ખેડૂતોને 1215થી લઈ 1470 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો પશુપાલકોને મળશે 10,800 રૂપિયાની સહાય. મિત્રો, પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે 2700 રૂપિયાનો હપ્તો. મિત્રો, ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે છે. તે પણ મિત્રો 4 હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે.